લાય લાય, આ તો મોટો ભાઈ નહીં રાત થોડોક એનો શેઢો ખોદી નાખું એની મને, હું ભલે ને પણ રાડું કાલેરો.
છોડી દીધો શેઢા અમારા, ગજો નહીં લાગે તમારા. એય!
શું હે?
શું કરેલું?
એટલે મારો શેઢો હમે કરો તો.
હે? આ તારો ક્યાં શેઢો હે?
અલ્યા, તાર આ ડોહો ભાગ પાડી ગયા, તને ક્યાં ખબર છે?
હમણે બધું લઈ લેવું ભાઈ.
આ પાવડા ભેગો બધું હોતું હોય.
અલા હમણે, અલા તારી હમણે હું કાં કહી દઉં મારે મોટો હે.
જારે જોયે તારે મારો બેટો રાડું ઘાલતો આવે છે. લઈ લેવું બધું.
અલા ક્યાં ગયા બધા? કોઈ વડીલો હે કે નહીં આને?
કાંઈ ને લ્યા.
હે ઉલા બી ભાઈ કાં તો વરી વઢેરા હો.
ઓય મારા બે દાડા એક જ ગયો કરેલા છે.
ઈ મને એવું લાગે કે આ શેતર હારું જ વઢેરા.
અરે શું કરવાનું હે? નકા વાંધો ધાર્યું ભાર્યું એક ધારીએ કપાળ ફોડી નાખી.
અલા જતો રહો, ખોટી જાણી બગાડીશ તું મારજો ને પાવડા ભેગું વાંધું હોય.
અલા મારે બગાડવા જ ફરી ગયો હું, બગાડવા આવી ગયા હે.
ખોટો તહેવારની.
આવી ગયા તું, આવી ગયા, આવી ગયા. ક્યાં ગયા? કોઈ વડીલો નહીં આય તો એની માં નક હું આનો
અલા
અલા ભગત મારી વાત સાંભળો. આખો
અલા લઈ ગયા ને.
અલા એ વઢો નહીં ને.
દાડો મારો સીધો ખોતર ખોતર કરે તું.
તારે લઈ જ લેવું હે.
ધારી મેલ તો લાવો.
હે
એમ ના પાવડો.
તમારે શું મેટર?
તો
તમારે મેટર શું? મને કહો, બધું પતાવી દો. શું હે?
ભગત વાત સાંભળો, હું બારે જઉં એટલે એ સીધો ખોતર ખોતર કરે હે. તમે કોઈ અમાર કરવાનું બોલો, શું કરો?
એ તો બધું થઈ જશે હવે. અત્યારે વઢાની દિવાળી જેવો તહેવાર આવેલો હોય, બધું શાંતિથી થઈ જશે. અમે ડેલિકેટ ને સરપંચને ફોન કરીને તો બધું કરાવી દેશે, બરાબર?
તમારા બાપે તમને અસલ ભાગ નતા પાડી આલ્યા?
અલા હું આને
અલા પણ
ડેલિકેટ ને સરપંચ ને ફોન કરે તું.
હા હા બાદરો જ કરું લે, નકારે માન છે નહીં.
એ આ આવે જતી રહે, બરાબર? કરી જશો વરા.
શું હે? બોલ બોલ સરપંચ.
પણ તો દિવાળી બેસતું વર્ષ સારું લાગે છે, કાંઈ ગામમાં વિખવાદ કે કજિયા કોઈ છે નહીં.
ના ના, ઓણ મને આમ એમ લાગે હે કે થોડોક સુખનો સૂરજ ઉગ્યો હે, મજા હે.
હા, ગામમાં મજા છે, કાંઈ તકલીફ કોઈ છે નહીં.
ઓણ શું કે આપ પાછા આપણે બે હોય પોર તો બહુ હેરાન થયા.
હા, શું ખામી રે ગામને મજા મજા. પોર તો ભોડા કજિયા મજિયા ચનો આવ્યો
ફોન આવ્યો લાગે હે, એ ભગતબા નો ફોન હે.
તો પૂરું ભગત પોકે એટલે પૂરું જોઈ.
હે, હાલો, બોલો બોલો.
હલો, ચા હતા ડેલિકેટ?
એ આર્યા સરપંચ ના ઘરે.
એમ
હા,
તો આ બે ભાઈ વઢેરા હુલા જગુ ને સગન શેતર ના ભાગ હારું વઢેરા બી ભાઈ.
ના હોય એમ તો લો લો, આ સરપંચ હારે વાત કરો.
હા
શું હોય?
આ ઓલા જગોન સગન બે ડખો લાગે શેતર વિશે હશે કાંક.
ઓહો, હા બોલો, હા બોલો.
હલો સરપંચ, આ બે ભાઈ વઢેરા આવે એનું શું કરવું?
પણ એને તો ભાગ એન કાકો પાડી નતા ગયા.
એમ કાકો ભાગ પાડીને ગયા પણ શેઠા ખોદેરા એકા બીજા.
અરે શેઢામાં જ મરી જવાના આમ.
એટલે હું કેતો તો
હા, હવે તહેવાર હે ને ખોટું બગડાવશે અત્યારે. ત્યાં કામ છે રહી
વાત થાય.
આ શેતરે રહ્યા.
હારો ઓડો આવર અમે.
હેડો આપડે હું ગાડી લઈને જાય, હેડો
આ તમે આવો ને કે મર્ડર કરવાની વાતો કરે રહ્યા તો.
હેડો હેડો ગાડી લઈને જાય, હેડો ને કે હટી કાધો મરી જશે અહીંયા
ના ના, આવર હારો. એ હાર
એ હા.
કને. હેડો હટ.
કાલી રાતો આલે વાદળ ઘેરાણા.
પકડજો.
અરે જ લાગે.
એ સરપંચ ધોડ ધોડ ન કે રવડાયા. એ સરપંચ,
અલા મેલ દે તું.
શું હે? શું હે સરપંચ, સરપંચ આ
શું છે લા તમારે?
શું હે તમારે?
આ સરપંચ તમે વ્યા કોક આને.
અલા જમી એને લઈ જ લેવી.
લા ચાર ના હોય ના.
એ જપો જપો ચાક, જપો જપો ચાક.
હે હા બોય, દે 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 દે.
હે ભાઈ ભાઈ ભાઈ, આમ આમ ચાક, આમ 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 જપો જપો આમ.
એ એ એ એ આને દો આને.
સરપંચ આને દો, સરપંચ આને. આને દો.
આ ભૂસ્યું હે.
આ તો આમ નામ પી પીન બગાડે બધું એલા ડેલિકેટ.
અલા મરી જાશો મરી.
એ મારી વાત સાંભળો પેલા.
હા
શું હે લા તારે?
આ મારો શેઢો ખોતર ખોતર કરે હાન સમજાવવાનો હે.
અલા પણ ભાગ પાડી ગયો હે
પણ તમારા ભાગ,
હે,
ડોહો.
તારો બાપો ભાગ નતો પાડી ગયો?
ભાગ પાડી ગયો તોય મારા શેઢા ખોતર
એ કાલે
બસ હવે હા લઈ લો ગામમાં, ગામમાં લઈ લો બે.
લાગે હે.
હેડો.
કાલે જાયણી હે, જાયણી શું કામ
અને નવો
અરે જાયણી હું બગાડી નાખું.
બે તો અલા.
અરે આને લઈ લો, ગામમાં લઈ લો આને.
સમાધાન કરે યાર તમારું હમે
સમાધાન આ બંકો ના કરે, સમાધાન બંકો
અલા સાનો માનો હેડો
અલા હમણે.
બંકો કરે બંકો.
આઈને. ડેલિકેટ હવે આને કાંક સમજાય બે ને, નકે આમ નામ કઈ જમી કઈ ભેગી નહીં આવે બે ભાઈઓને.
બોલો. અલા સમજાવવામાં તો હવે હું વરી ગયો તો નાખીશ બે બે, બીજું શું થાય?
ના ના, ઈ એને બે ને સમજાવવાના, બે ભાઈઓને.
અલા પણ ચેટલીક ફેર જાર હોય ત્યારે આયાના જ ડખા હોય હે, જાર આવે ત્યારે બે ભૈયાના ડખા પડ્યા હોય હે.
જો તમારા બે ભૈયા વાદે કઈ જમી ભેગી નહીં આવે કઈ. હા, તમે શું કામ વઢી વઢીને મરી ગયો ને? હવે નવો તહેવાર આવ્યો હોય, બે હળી મળી હળી મળીને રામ રામ કરીને આમ બે જીવન
તમારા કઈ મરી ગયા બધું મેલી. તો
મારો તો શેઢો ખોદી ગયો, શેઢો આરો.
ગુજર. ઈ પણ તારો શેઢો તને તારા બાપે ભાગ પાડી ગયો, તને નહીં ખબર હોય?
તો
પણ મારું બધું ખોદી ગયું ને મને તો અમને રીસ ચડે.
બરોબર? આખી રીતે હવે આ આજથી કરીને હવે તમે એ વિશ્વાસ કરતા નહીં, બરોબર? શું કીધું?
સારું સરપંચ, તમે કોઈ સહી
બસ હવે બેસતું વરસ છે કાલે, ને આમ ખુશીથી દાડો ગુજારો, બરોબર?
બસ ચા પાણી કરી નાખો પછી.
ચા પાણી કરવા વાળા ચા લાવો.
ચાલો હવે છોકરા ચાલાય તો.
સરપંચ હેડો.
બરોબર?
બરોબર, વાંધો નહીં.
આજથી કઈ તમારે રાખવાનું નહીં.
કઈ થાય તો તમારે આવવું પડશે પાછું.
ચા લાવો ઓડો. અરે ના ગતું.
અલા અમે બેઠા
અલા કશું
હા,
ભોળા વેરસી
ના થાય ફોટા, હવે
આ વેરસી
સરપંચ બોલે.
સરપંચ ને ડેલિગેટ આવી ગયા.
સરપંચ કે એટલે લોઢામાં લીટા.
આ સરપંચ ને બેઠા શું વાંધો પડે
હા
હા,
તારી?
હા હવે શું વાંધો ફોટા, બિયા આયા બિયા ની સહી થઈ ગઈ એમને.
700 ને આવી તો 771 મેટલો પતાવી.
અને તું તો એમને બે.
નકા કઈ ઓછીલો નહીં ને પાછો.
હવે ઈ તારે કઈ બોલવાનું ના આવે, કઈ બોલવા હોય.
બાર ગામનો આગેવાન હે, એટલો જ વિચાર કરો તો.
હા, આટલા આટલામાં પરગણે વાતો થાય અમારા બે ની, બરોબર?
બરોબર.
ચા બાદેલા છોકરા. બસ લો ચાલો, બે ભાઈ ના લો પેલો હવે.
ચાલો અને બે ભાઈ સમજીને હવે કામ કરજો. એક
તો હાલ આ તારા ભાઈને રકી બી હાલો તો. હા હાલ, તારા ભાઈને રકી બી તો હાલ.
હે તો
તો યાર અને તો યાર.
આને પણ મારે ચીરી દેવી.
હા બસ.
બસ હવે તો લઈ લે બસ. તો નાનો છે એટલે તારે સમજવું પડે.
હે કોફી નહીં?
આ નથી પીતા
ના અમે ચા ના પીવા.
એમ?
હા
બે ભાઈ હવે રામ રામ કરી લો.
લે ભયા, લે
રામ રામ.
લે ભયા, હવે આપણે કોઈ દાડો આવું નહીં કરાય. બે ભયા કોઈ દાડો આવું ખોટું ના થાય.
હા
અને આપણે આ આગળની જે છેલ્લી ભેટી છે અહીંયા બધાને સમજાવવું પડે. આપણે આવા થાય તો આપણને આગળની પ્રજા કેવી થાય. એટલે લે ગલે મત.
રામ રામ.
રામ રામ.
હવે કોઈ દી ડખો ના કરતા.
કોઈ દી ડખો ના કરતા, હળી મળીને કામ કરો.
ના કરે ડેલિકેટ કોઈ દાડો નહીં
ના ના, હવે કોઈ દી ના કરે.
હા, અને કોઈ હળી મળીને કામ કરજો, કજિયા કરજો, એવું કંકા કઈ કરતા નહીં, હળી મળીને કામ કરજો, બરોબર? અને બધો નવું વર્ષ આવેલું છે તો બધા સાથે મળી પ્રેમ ભાવથી ભરો એવી અમારી નમ્ર વિનંતી અને મજા કરો ગામમાં તમ તારે.
જય માતાજી મિત્રો, આ છે અમારી Ramdev tim અને રામદેવ ટીમમાં તમારું સ્વાગત છે. અને હા મિત્રો, આજે અમે એક બેસતા વર્ષનો ભાઈ ભયાનનું બેસતું વર્ષ સુધાર્યું એવો એક વિડીયો બનાવેલ છે. અને મિત્રો, આ બધે અમારી Ramdev tim તરફથી બેસતા વર્ષના હરેક અમારા ફોલોવરને જય રામાપીર અને બેસતા વર્ષના હરેકને રામ રામ મિત્રો. બોલો રામાપીરની
જય. સદારામ.
એ નવા વર્ષના રોમ રોમ.